હેલો દોસ્તો, તો આપણે હવે આવી ગયા છીએ વાડીએ ને આ મકાઈ છે, લહણ નીંદવા જાય છે અને આ જેટકો એસ્પિરન્ટ ભાગે બુંદિયા, તમે જો હવે જાય. હાટ મજૂર, આપણા મજૂર બહુ થાકી જાય છે ઘડીક ઘડીકમાં. હવે મજૂર દાંતરડીની ફરમાઈશ કરે છે એટલે એને દેવી પડે, કેમ કે આપણો મજૂર છે, નકર આપણો લહણ કાઢી નાખે.
મારે લહણનો એક ક્યારો નીંદાય છે, એક નીંદો છે, પણ અમાર મજૂર વારી ગણે રસોડામાં જ જઈ જઈને જોઈ આવે છે. હું ગણી ગયો, નીંદતાય નથી આવડતું.
સરખું નહીં.
જો બે હાથે જ નીંદે છે આ માણસ.
હે,
સવારથી બપોર થયો છે પણ જે આ ખૂણામાંથી બહાર જ નથી આવ્યો.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં. મજૂરે હવે
અહીંયા જો આપણું.
વાહ, તમે ભાજી કરી છે, આટલામાં જ ખાલી લહણ કર્યું છે. આ બધી ભાજી છે મેથીની ને બરાબર ને? એ મક્કી છે, મક્કી મક્કી મક્કી. આ બટેકું જોવો નાનું પણ. હાલો, અમને કામ કરવા દો ને તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. મળી નવા વ્લોગમાં. બૂમ.